D N T V, a leading local news channel of Vadodara.
માળીયાહાટીનામાં કક્કડ પરિવારમાં ત્રણ બહેનોની વચ્ચે એકના એક ભાઈનું અવસાન થતાં આ ત્રણ બહેનો દ્વારા ભાઈને કાંધ આપી સ્મશાન યાત્રામાં જોડાઈને સ્મશાનમાં વિધિ પૂર્ણ કરી એક નવો રાહ ચીંધ્યો હતો. માળીયાહાટીનામા લોહાણા મહાજન વાડી પાસે રહેતા દલાલ ભરતભાઈ ગોવિંદભાઈ કક્કડનું અવસાન થયું છે. ભરતભાઈ કક્કડને ત્રણ બહેનો છે. ભરતભાઈ તેમના પિતાનો એકનો એક દીકરો હતો અને ભરતભાઈની ત્રણ બહેનો છે, દક્ષાબેન, નીતાબેન અને હિનાબેન. ત્યારે ભરતભાઈનું અવસાન થતાં તેમની ત્રણેય બહેનોએ ભરતભાઈના અંતિમ સંસ્કારની બધી જ વિધિ કરી છે. ઘર પાસેથી કાંધ આપીને સ્મશાન યાત્રામાં જોડાઈને સ્મશાને આવીને ત્રણેય ત્રણ બહેનો દક્ષાબેન, નીતાબેન અને હિનાબેને ચાર પરિક્રમા ફરીને અગ્નિ સંસ્કાર કર્યો છે. આમ કક્કડ પરિવારની આ બહેનો સમાજને નવો રાહ ચીંધ્યો છે. ભરતભાઈ બ્રહ્મકુમારીના ખાસ અનુયાયી અને સેવક હોવાથી કેશોદ અને માળિયાના બ્રહ્મકુમારો સેન્ટરના બહેનો રૂપાબેન, મિતાબેન તેમજ ગીતાબેને ભરતભાઈના ઘરે આવીને ભરતભાઈને શ્રદ્ધાંજલિ આપી અને પરિવારને આશ્વાસન, હિંમત આપીને સ્મશાન યાત્રામાં આવીને ભરતભાઈની વિદાયને વાગોળી ભરતભાઈના કાર્યોને યાદ કર્યા હતા અને મૌન પાળીને પુષ્પાંજલિ અર્પી હતી.